माताजी संस्था सीदसर से जो उपस्थित है प्रमुख श्री श्री जयराम भाई, मैं आपको विनम्रतापूर्वक प्रार्थना करूंगा कि आप आए और इस समय आप हमें मार्गदर्शन करें। माँ उमिया का आशीर्वाद हम सबको दे और माँ उमिया को समरसता के लिए आप हमारी ओर से प्रार्थना करें।
બધા જ સંતોના ચરણોમાં વંદન. બધા સંતોના નામ નહીં લઈ શકું. પ્રેરણાપીઠના કાર્યક્રમમાં તમામ સંતો, આ સંસ્થાના ટ્રસ્ટીઓ, આ સંસ્થાના પ્રમુખ દેવજીભાઈ, આ સંસ્થાના સર્વે દાતાશ્રીઓ, ભાઈઓ અને બહેનો, ઘણા વર્ષો પછી આ સંસ્થામાં આજ આવવાનું થયું છે. પણ આ સંસ્થા આખી બદલાઈ જ ગઈ હોય એવું લાગે છે. એટલે આ સંસ્થાના તમામ આયોજકોને, ટ્રસ્ટીગણોને અભિનંદન પાઠવું છું. આ સંસ્થા થોડા ઘણા અંશે વિવાદમાં હતી. અને એ વિવાદનું નિરાકરણ લાવવા માટે સીદસર ઉમિયા ધામ અને ઊંઝા ઉમિયા ધામને જવાબદારી સોંપવામાં આવી હતી. એમાં દિલીપભાઈ નેતાજી અમારા, હું પણ એમાં હતો. પણ સંતોના આશીર્વાદથી ને ઈશ્વરની કૃપાથી આનું નિરાકરણ આવી ગયું છે. અને સંતોને પ્રાર્થના કરું કે અમને એવા આશીર્વાદ આપો અને અમને શક્તિ આપો, ક્યાંક નાના મોટા પ્રશ્નો હોય એ અમે સુપેરે ઉકેલી શકીએ. આજ અહીં આવ્યા પછી મેં બધી જગ્યાએ દર્શન કરવા ગયો અને ફર્યો અને જોયું તો વિવાદ જેવું કશું જ નથી. સંપૂર્ણ હિન્દુ ધર્મને આધારિત આ સંસ્થા છે. પૂજ્ય દિલીપદાસજી બાપુ આવે છે, એના ચરણોમાં વંદન.
એટલે આજે તો સંતોના આશીર્વાદ લેવાના છે. પૂજ્ય કરસનદાસ બાપુ અને ભજનના પ્રભાવથી જગન્નાથપુરીના મહંત શ્રી શ્રી દિલીપદાસજી બાપુ પધાર્યા છે, ત્યારે ખૂબ ખૂબ આવકારી છે. આ બધી આજનો મહંત મંચ છે, સાક્ષાત જ્યોતનો જ મહંત મંચ છે. આજે આપણે એના બધાના આશીર્વાદ લેવાના છે. એના આશીર્વાદથી અમે સમાજના સેવકો છે, સમાજની સંસ્થાઓ ચલાવી છે અને એક સેવક તરીકે અમારી ભૂમિકા હોય છે. હું સીદસર ઉમિયા ધામમાં અમે ઘણી બધી યોજનાઓ ચલાવી છે. એ સિવાયની એક દીકરીઓની સંસ્થા હું ચલાવું છું કે જેમાં 3000 દીકરીઓ છે અને દીકરાની સંસ્થા ચલાવું છું, એમાં 1000 દીકરા છે. ઈશ્વરે મનુષ્ય અવતાર આપ્યો છે, ઈશ્વરે આપણને બુદ્ધિ આપી છે, સારા વિચારો આપ્યા છે, તો જીવનમાં જેટલું બીજાના માટે થઈ શકે, જેટલો પરોપકાર થઈ શકે. તુલસીદાસે કીધું છે કે આ જગતમાં મોટામાં મોટું કોઈ પુણ્ય હોય તો બીજાનું ભલું કરો, એનાથી કોઈ મોટું પુણ્ય નથી. એટલે આપણાથી જેટલું બીજાનું ભલું થાય એટલું ભલું કરવું, પણ ક્યારે પાપ ન થાય, કોઈનું બુરું ન વિચારી શકાય એવા પરિવારમાં વિચારો ન આપે, પરિવારમાં સંસ્કાર આપે અને બધા જ સુખી થાય. વધારે આજ ભાષણ નહીં કરતા, આજ તો સંતોને સાંભળવા, એટલે વધારે નહીં કહેતા. આજે અહીંયા આવ્યા પછી તમે બધાએ અમારું સન્માન કર્યું, આ સંસ્થાના દર્શન કર્યા, એટલે ખૂબ આનંદ થયો છે. એટલે હવે થોડું ઘણું કાંઈ ઘટે છે એ પૂરું કરશું એવી માતાજી અમને શક્તિ આપે અને સંતો આશીર્વાદ આપે. આભાર, ધન્યવાદ.
बहुत बहुत धन्यवाद करता हुआ।